નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ પ્રકરણ ચાર દ્વિચલ સુરેખ સમીકરણ ભાગ ચારમાં સર્વનું સ્વાગત છે. ભાગ ત્રણ સુધીમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક, બે અને ચાર પોઈન્ટ ત્રણના ત્રણ દાખલા સુધી આપણે કરી ગયા હતા. હવે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ એના ચોથા દાખલાથી આપણે શરૂઆત કરીએ છીએ. ચાલો સમજીએ રકમ આપને કયા પ્રકારે આપેલી છે. એક્ઝામ્પલ નંબર ચાર, સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ, એક્ઝામ્પલ નંબર ચાર. આમાં આપણે રકમ છે એ વ્યવહારિક દાખલા અથવા કૂટ પ્રશ્ન સ્વરૂપે આપેલી છે. એનું આપણે સમીકરણ પહેલા બનાવવાનું. સમીકરણ બનાવ્યા પછી એનો આલેખ આપણે દોરવાનો થશે. સમજીએ, એક શહેરમાં ટેક્સી ભાડું આ પ્રમાણે છે. પ્રથમ કિલોમીટર માટે ભાડું રૂપિયા આઠ, એટલે આઠ રૂપિયા તો લાગે જ મિનિમમ. ત્યારબાદના દરેક કિલોમીટર માટે ભાડું રૂપિયા પાંચ પ્રતિ કિલોમીટર. એટલે પહેલા કિલોમીટર માટે તો પાંચ આઠ રૂપિયા ફાઇનલ જ છે. બીજા કિલોમીટર માટે આઠ પ્લસ પાંચ, ત્રીજા કિલોમીટર માટે આઠ પ્લસ પાંચ કૌંસમાં બે, એટલે પાંચ દુ દસ ને આઠ અઢાર, આ પ્રકારે થશે. કાપેલું અંતર એક્સ કિલોમીટર અને કુલ ભાડાની રકમ વાય લઈ આ માહિતી માટે દ્વિચલ સુરેખ સમીકરણ આપણે શોધવાનું છે. તો કાપેલું અંતર બરાબર એક્સ કિમી અને કુલ ભાડું બરાબર વાય, વાય રૂપિયા છે. તો પ્રથમ કિમી માટે બરાબર રૂપિયા કેટલા આપ્યા છે? તો કે આઠ તો ફાઇનલ જ છે. તો હવે પહેલું સમી કાયદેસર આપણે સમીકરણ બનાવીએ તો y બરાબર એટલે કુલ ભાડું કેટલું થશે? તો કે આઠ પ્લસ પાંચ એક્સ, કારણ કે પ્રતિ પાંચ કિલોમીટરે એક્સ રૂપિયા જેટલો આપણે શું કીધો છે? વધારો. હવે y ને આપણે સામે લઈ જઈએ તો અહીંયા દાખલા તરીકે પહેલું કિલોમીટર માટે અહીંયા x બરાબર આપણે એક નથી લેવાના, કારણ કે એક લઈએ તો પહેલા કિલોમીટર માટે અહીંયા x બરાબર શૂન્ય લઈ લેવો પડે. એટલે પ્રથમ કિલોમીટર માટે પાંચ રૂપિયા તો આપણે બાદ જ કરી નાખવા પડશે. એટલે અહીંયા આપણે એ આઠ, માનો કે કુલ ભાડું આઠ, તો x બરાબર આપણે શૂન્ય લઈએ તો પ્રથમ કિલોમીટર માટે આઠ રૂપિયા તો ભાડું આપણે ફરજિયાત ગણવાનું છે. પછીના દરેક કિલોમીટર માટે કેટલા રૂપિયાનો વધારો થશે? તો કે પાંચ રૂપિયા. તો y બરાબર આઠ પ્લસ પાંચ એક્સ માઇનસ ત્રણ, કારણ કે ત્રણ રૂપિયા આપણે બાદ કરી નાખવા પડશે, કારણ કે પેલા પાંચ રૂપિયા આપણે પેલા કિલોમીટર માટે આપણે આપેલા છે. તો દરેક કિલોમીટર માટે રકમમાં થતો જે ફેરફાર છે, એટલે આ પ્રકારે આપણે પાંચ એક્સ, તો આ રીતે હવે સમીકરણને બનાવીએ તો y ને આ બધાને આ તરફ લાવીએ તો y બરાબર આઠ માંથી પાંચ ત્રણ જશે એટલે અહીં પાંચ બાદ કરવા પડશે પેલા કિલોમીટર માટે. તો પાંચ માંથી આ બાદ કરીએ એટલે ત્રણ વત્તા પાંચ એક્સ. હવે y ને સામે લઈ જાઓ તો ઝીરો બરાબર પાંચ એક્સ માઇનસ વાય વત્તા ત્રણ. તો સમીકરણ આપણું બની ગયું પાંચ એક્સ માઇનસ વાય વત્તા ત્રણ બરાબર ઝીરો. તો આ પ્રકારે આપણે સમીકરણ બનાવી શકીએ. તો આ સમીકરણ આપણું તૈયાર થઈ ગયું. હવે આને આપણે આલેખની અંદર દર્શાવવા છે. આ પાંચ શા માટે બાદ કરી એ ખબર પડી? તો કે પહેલા કિલોમીટર માટે અહીંયા પાંચ બાદ કરી નાખવાના છે, પછીના કિલોમીટર માટે આઠ નો વધારો તો દર વખતે થવાનો જ છે, એટલે પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર વાય આપણું સમીકરણ થયું. હવે આની મદદથી આપણે આલેખ શોધવો છે. તો આલેખ શોધવો છે તો કોને સરળ બનાવે છે? y ને એકલો કરવો કે x ને એકલો કરવો? તો કે y ની આગળ કાંઈ નથી એટલે y ને એકલો કરવો સહેલો પડે. તો y ને સામે લઈ જાઓ એટલે પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર y. તો y બરાબર પાંચ એક્સ માઇનસ ત્રણ, સોરી પાંચ એક્સ વત્તા ત્રણ. ચાલો ઉકેલના ઘટકો આપણે શોધવા છે, શોધી લઈએ. ચાલો x અને y. અહીંયા x ના સ્થાને પેલા શૂન્ય મૂકો તો અહીંયા પાંચ ગુણ્યા શૂન્ય એટલે શૂન્ય વત્તા ત્રણ બરાબર ત્રણ. અહીંયા દાખલા તરીકે એક મૂકો તો પાંચ ને ત્રણ કેટલા થશે? આઠ. હવે જો મોટી કિંમત લેશું તો આલેખમાં નહીં સમાય એટલે માઇનસ એક. તો પાંચ એકુ માઇનસ પાંચ વત્તા ત્રણ, માઇનસ પાંચ માંથી ત્રણ આપણે બાદ કરીશું તો માઇનસ બે આવશે. ચાલો અહીંયા દાખલા તરીકે હવે માઇનસ બે લઈએ તો પાંચ ગુણ્યા દસ માઇનસ દસ, એમાંથી ત્રણ બાદ કરીએ એટલે માઇનસ સાત. આને આપણે આલેખમાં હવે દર્શાવી દઈએ. ચાલો અહીંયા શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આપણે મેક્સિમમ આઠ સુધી જવું છે એટલે આપણે આઠ સુધી લખીએ છીએ. Y માં આપણે માઇનસ સાત સુધી છે. આ y dash, અહીંયા y, અહીંયા x dash, અહીંયા x. ચાલો હવે આ કિંમતો બધી સમીકરણમાં આપણે મૂકવાની. ઝીરો ત્યારે ત્રણ, તો ઝીરો ત્યારે ત્રણ એટલે પહેલું બિંદુ આપણે અહીંયા મળશે. એક ત્યારે આઠ, તો એક ત્યારે આઠ એટલે બીજું સમીકરણ અહીંયા મળશે આપણે એક ત્યારે આઠ. માઇનસ એક ત્યારે માઇનસ બે, તો માઇનસ એક ત્યારે માઇનસ બે અહીંયા આવશે. માઇનસ બે ત્યારે માઇનસ સાત અહીંયા આવશે. તો આ આપણો આલેખ મળી ગયો. બધા બિંદુઓ એક લાઈનમાં જ મળવા જોઈએ. ચાલો આ આપણો આલેખ તૈયાર થઈ ગયો. સમજણ પડી? ચાલો આગળ વધીએ. એક્ઝામ્પલ નંબર પાંચ. તો આ રીતે આપણે બધા દાખલા ગણી શકશું.
ચાલો, એક્ઝામ્પલ નંબર પાંચ આપણે એવું આપ્યું છે, આકૃતિ ચાર પોઈન્ટ છ અને આકૃતિ ચાર પોઈન્ટ સાતમાં આપેલા આલેખ માટે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય સમીકરણ પસંદ કરવાનું છે. તો આકૃતિ પહેલા આપણે ચાર પોઈન્ટ છ આ પ્રકારે આપેલી છે. એક્ઝામ્પલ નંબર પાંચ, પહેલા આપણે આકૃતિ ચાર પોઈન્ટ છ દોરી નાખીએ. એમાં આપણે આ રીતે આલેખ આપેલો છે, એક બે એક બે માઇનસ એક માઇનસ બે માઇનસ એક માઇનસ બે, અહીંયા ઝીરો. હવે આલેખ આપણે લીટી પસાર કરેલી છે આ પ્રકારે. ચાલો, એક બિંદુ અહીંયા આપેલું છે, બીજું બિંદુ આપણે બતાવેલું છે અહીંયા, ત્રીજું બિંદુ આપણે બતાવેલું છે અહીંયા. ચાલો, આ છે એક અને માઇનસ એક, આ માઇનસ એક અને એક. તો આપેલી જે રેખા છે એ કયા સમીકરણની છે એના ચાર વિકલ્પ આપણે આપ્યા છે. પહેલો વિકલ્પ છે y બરાબર x. તો y બરાબર x એટલે આમાં સમાધાન કરે છે. જુઓ, આ બે સરખા છે? ના. આ બે સરખા છે? તો કે ના, કારણ કે એક ધન છે ને એક કેવા છે? ઋણ. હા, અહીંયા ઝીરો ઝીરો છે ત્યાં બે સરખા છે. ઝીરો ઝીરો માં x બરાબર y છે, પણ માત્ર એક બિંદુ નહીં, ત્રણેય બિંદુ સમાધાન કરે તો એ સમીકરણનો ઉકેલ છે. તો અહીંયા x બરાબર y છે, પણ અહીંયા x બરાબર y નથી, અહીંયા પણ x બરાબર y નથી, કારણ કે એક ધન ને એક ઋણ છે. ચાલો, બીજું સમીકરણ આપ્યું છે x y બરાબર ઝીરો. ચાલો, અહીંયા ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો થાય છે, અહીંયા માઇનસ એક વત્તા એક એટલે ઝીરો, એ માઇનસ એક અને એક એટલે ઝીરો, તો આ સમાધાન કરે છે. તો જવાબ આપણો થશે x y બરાબર ઝીરો. લ્યો, પતી ગયું. પડી સમજણ? સરસ. ચાલો, તો હવે એ જ પ્રકારે આ આલેખ આપ્યો છે ચાર પોઈન્ટ સાત, આ ચાર પોઈન્ટ છ માટે હતું. ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ સાત નો આલેખ આપણે જોઈ લઈએ. ચાલો, ચાર પોઈન્ટ સાત નો આલેખ આપણે આ પ્રકારે આપ્યો છે. અહીંયા એક બે ત્રણ, એક બે ત્રણ, માઇનસ એક માઇનસ બે માઇનસ એક માઇનસ બે ઝીરો. ચાલો, લીટી આપણે પસાર કરેલી છે બે અને બે માંથી. ચાલો, અહીંયા બિંદુ આપણે આપેલા છે. આ બિંદુને આમ કહેવાય બે ઝીરો, આને કહેવાય ઝીરો ને બે. વચ્ચે હજી એક આપણે આપેલું છે છેલ્લે અહીંયા માઇનસ એક ત્યારે ત્રણ.
ચાલો, તો આમાં જેમ આપણે સમીકરણનો ઉકેલ નક્કી કર્યો તો એમાં અહીંયા પણ નક્કી કરવાનો છે. તો પેલું સમીકરણ આપ્યું છે y બરાબર x વત્તા બે. ચાલો, આ y બરાબર x વત્તા બે મતલબ અહીંયા ત્રણ બરાબર બે માઇનસ એક, તો નો આવે જવાબ. Y એટલે આ જે મૂલ્ય છે આ મૂલ્ય બે માં ઉમેરીએ તો આવી જવું જોઈએ, તો પેલું સમીકરણ તો શક્ય જ નથી. બીજું y બરાબર x minus બે. ચાલો, y બરાબર x માંથી બે બાદ કરીએ તો અહીંયા સમાધાન થાય. ચાલો, ઝીરો બરાબર ઝીરો બરાબર બે માઇનસ બે, તો આમાં ઝીરો આવી ગયો. ચાલો, અહીંયા જુઓ બે બરાબર બે બે ઓછા બે, એટલે x બરાબર આપણી પાસે ઝીરો ઓછા બે, તો અહીંયા સમાધાન નહીં થાય કારણ કે અહીંયા અહીંયા મેળ પડતો નથી. ચાલો, અહીંયા જુઓ તો અહીંયા આવશે ત્રણ બરાબર બે માઇનસ એક, તો આમાં નહીં મેળ પડે. સમજણ પડી? તો આ સમાધાન આ થઈ ગયું, આ થતું નથી. બીજું, કારણ કે એમાં આપણે કીધું છે y બરાબર x minus બે, તો y બરાબર બે, બે છે ઝીરો માંથી બે બાદ કરો તો માઇનસ બે આવે, એટલે આ પણ સમાધાન થશે નહીં. સમીકરણનું સમાધાન થવું જોઈએ. ચાલો, એટલે બીજું સમીકરણ પણ થતું નથી. ત્રીજું જુઓ, y બરાબર માઇનસ x વત્તા બે. ચાલો, તો અહીંયા સમાધાન કરે છે. જુઓ, ઝીરો બરાબર માઇનસ બે વત્તા બે. ચાલો, તો અહીંયા ઝીરો આવી ગયો. હાલો, અહીંયા ચેક કરો તો બે બરાબર માઇનસ x એટલે માઇનસ ઝીરો પ્લસ બે, તો અહીંયા પણ બે આવી ગયા, તો અહીંયા સમાધાન થઈ ગયું. અહીંયા ચેક કરો, ત્રણ બરાબર માઇનસ x એટલે માઇનસ માઇનસ પ્લસ એક અને વત્તા બે બરાબર ત્રણ. તો આ બધા સમીકરણનું સમાધાન થઈ ગયું. માટે જવાબ તરીકે આવશે y બરાબર માઇનસ x વત્તા બે. ટૂંકમાં આપણે જે બિંદુઓ આપેલા છે એ બિંદુઓ આપેલું સમીકરણ એનું સમાધાન કરતું હોય તો એ ઉકેલ થશે, ન કરે તો નથી. ચાલો આગળ વધીએ. ચાલો, એક્ઝામ્પલ નંબર છ. ચાલો, એમાં આપણે એમ કીધું છે બે અચળ બળ લગાડવાથી એક પદાર્થ પર થતું કાર્ય તે પદાર્થ દ્વારા કપાયેલા અંતરના સમપ્રમાણમાં હોય. એટલે લગાડેલું જે બળ છે એ અંતરના સમપ્રમાણમાં છે, એટલે જેમ બળ વધશે એમ અંતર વધશે. તો એના આધારે આપણે સમીકરણ ઉપરથી ઉકેલ શોધવાનો છે. તો બે ચલવાળા સમીકરણમાં સ્વરૂપમાં રજૂ કરો, પાંચ એકમ બળ અચળને અને તેનો આલેખ દોરો. તો એનો અર્થ એવો થયો કે આપણે અહીંયા બે વસ્તુ લેવાની છે. એક લેવાની છે લગાડેલું બળ અને થતું કાર્ય. તો કાર્ય બરાબર માનો કે આપણે બળ બરાબર x ધારી લઈએ. ધારો કે એક્ઝામ્પલ નંબર છ. ધારો કે બળ બરાબર x અને કાર્ય બરાબર શું થાય છે? Y. હવે પાંચ એકમ બળ આપણે અચળ લેવાનું છે, તો આલેખ આપણે દોરવાનો છે. તો પાંચ એકમ બળ આપણે લઈએ તો થતું કાર્ય આપણે શોધવાનું છે, એટલે એને આપણે સમીકરણ સ્વરૂપે બતાવવાનું છે. તો પાંચ એકમ બળ તો બધામાં લાગુ પડશે, એટલે y બરાબર પાંચ એક્સ. જેમ આપણે આ બળ વધારતા જઈશું એમ કાર્ય વધશે, પણ પાંચ એકમ અચળ બળ તો અહીંયા લેવાનું જ છે આપણે. હવે એનો આલેખ દોરવાનો છે અને આલેખ પરથી પદાર્થ દ્વારા કપાયેલું અંતર બે એકમ હોય અને ઝીરો હોય ત્યારે થતું કાર્ય શોધવાનું છે. તો આ આપણું સમીકરણ થઈ ગયું. હવે આપણે આનો ઉકેલ ગોતવો છે, તો ઉકેલ ગણતો શોધતા આપણે બહુ સહેલાઈથી આવડશે. ચાલો, ઉકેલ ગણના આપણે ત્રણ અથવા ચાર ઘટક શોધીએ છીએ. x ના સ્થાને પહેલા ઝીરો મૂકો તો ઝીરો મૂકો તો y એ ઝીરો થઈ જશે, એક મૂકો તો પાંચ થઈ જશે, માઇનસ એક મૂકો તો માઇનસ પાંચ થઈ જશે, બે મૂકો તો દસ, પણ એની જરૂર નથી એટલે ત્રણ બિંદુ આપણે મૂકશું, એટલે આલેખ બહુ મોટો આપણે કરવો પડે નહીં. ચાલો, તો અહીંયા આપણે આલેખ દોરી નાખીએ. ચાલો, x અને x dash અને x, y અને y dash, zero, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર અને માઇનસ પાંચ. તો પેલું ઝીરો ત્યારે ઝીરો, એટલે આ બિંદુ તો અહીંયા જ મળશે, ફરજિયાત છે. એક ત્યારે પાંચ, આ એક ત્યારે પાંચ, એટલે આ બિંદુ અહીંયા મળશે. માઇનસ એક ત્યારે માઇનસ પાંચ, એટલે આ બિંદુ અહીંયા મળશે. ચાલો, બધા બિંદુઓને જોડી દઈએ. ચાલો, આ આલેખ આપણો થઈ ગયો. હવે પ્રશ્ન આપણે એવો પૂછ્યો છે કે બે એકમ હોય, ચાલો બે એકમ હોય અહીંયા બે લઈએ તો બે એકમ લઈએ તો બે ત્યારે કેટલા આવશે? તો કે અહીં x બરાબર બે લેતા y કેટલા મળશે? તો કે y બરાબર પાંચ ગુણ્યા બે, પાંચ ગુણ્યા કેટલા થઈ ગયા? દસ. તો કાર્ય કેટલા એકમ થશે? દસ. આગળ કીધું છે બે માં ઝીરો એકમ હોય ત્યારે થતું કાર્ય. ચાલો, તો ઝીરો હોય ત્યારે તો કેટલું થાય છે? ઝીરો. તો x બરાબર ઝીરો ત્યારે y બરાબર કેટલા આવશે? ઝીરો. આ આપણા જવાબ મળી ગયા. આવે છે ધ્યાનમાં? ખૂબ સહેલું કામ છે, માત્ર આપણે સમજવાનું છે. સાચું સમીકરણ જો બનશે તો ઉકેલ પણ આપણે સહેલાઈથી મેળવી શકીશું. ચાલો, એક્ઝામ્પલ નંબર સાત.
ચાલો, સાતમામાં આપણે એવું આપ્યું છે, ધોરણ નવની બે વિદ્યાર્થીનીઓ યામિની અને ફાતિમાએ ભૂકંપગ્રસ્ત લોકો માટે પ્રધાનમંત્રી રાહત ફંડમાં સંયુક્ત રીતે સો રૂપિયાનો ફાળો આપ્યો. આ માહિતી આધારે દ્વિચલ સુરેખ સમીકરણ લખો. તેમના ફાળાની રકમ એક્સ અને વાય આપણે ધારી લેવાની. તો ખૂબ સહેલું કામ થયું. યામિનીએ આપેલો ફાળો માનો કે એક્સ છે અને ફાતિમાએ આપેલો ફાળો કેટલો ધારવાનો છે? વાય. તો હવે બેયનો ફાળો આપણે આપી દીધો છે, તો સમીકરણ આપણી પાસે બનશે એક્સ પ્લસ વાય બરાબર કુલ ફાળો કેટલો થશે? સો. ચાલો, એક્ઝામ્પલ નંબર સાત. ધારો કે યામિનીએ આપેલો ફાળો આપેલ ફાળો બરાબર રૂપિયા એક્સ છે અને બીજું આપેલ છે ફાતિમા, ફાતિમાએ આપેલ ફાળો બરાબર રૂપિયા વાય છે. તો હવે આ બેનો સરવાળો, કુલ ફાળો કેટલો છે? સો. તો એક્સ પ્લસ વાય બરાબર કેટલા કરી નાખવાના? સો. જો થઈ ગયું. હવે આપણે એમ કીધું છે આ સમીકરણ આધારિત આલેખ દોરો, તો આલેખ દોરવો છે તો x ને એકલો કરો એટલે સો માઇનસ વાય, તો x બરાબર સો માઇનસ વાય, એના આપણે ઉકેલ ગણ શોધી લઈએ. ચાલો શોધીએ ઉકેલ ગણના ઘટક. ચાલો x અને y, અહીંયા x બરાબર માનો કે વીસ લ્યો, ત્રીસ લ્યો, તો સો માંથી ત્રીસ જશે એટલે સિત્તેર આવશે. ચાલીસ લ્યો તો અહીંયા આવશે સાઠ, પચાસ લ્યો તો કેટલા આવશે? પચાસ. બસ ત્રણ ઉકેલ ગણ શોધી નાખીએ એટલે ઘણા થઈ ગયા. આલેખમાં આપણે બતાવી દઈએ. ચાલો x અને y, અહીંયા આપણે એક બે ત્રણ ચાર એવું નહીં લઈએ કારણ કે મીંડાવાળા મૂલ્યો છે, એટલે દસ વીસ ત્રીસ, વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી. ચાલો અહીંયા લખશું દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ને સો સુધી લખી નાખીએ, નેવું અને સો. ચાલો અહીંયા x ના માઇનસ લખવાની કઈ જરૂર જ નથી કારણ કે માઇનસ ફાળો અહીં થવાનો નથી. અહીંયા એંસી નેવું અને સો. ચાલો હવે મૂલ્ય મૂકીએ, ત્રીસ ત્યારે સિત્તેર, તો ત્રીસ ત્યારે સિત્તેર એટલે અહીંયા આવશે પેલું બિંદુ, બીજું આવશે ચાલીસ ત્યારે સાઠ, તો ચાલીસ ત્યારે સાઠ એટલે અહીંયા આવશે પચાસ ત્યારે પચાસ, હાલો અહીંયા આવશે આ સો ત્યારે સો ની વચ્ચે જ આલેખ આપણો પસાર થશે, એટલે આ બધા બિંદુઓ અહીંયા લીટી ઉપર આવશે આ રીતે.
પડી ગઈ સમજણ બધાને? તો આવી રીતે આપણે કોઈ પણ પ્રકારના દાખલા કરી શકાય. હવે નવમો દાખલો, આઠમો જે આપેલો છે એ આપણે પૂછી શકાય એવા નથી અને ચાર પોઈન્ટ ચાર છે એ પણ આપણા વખતેના કોર્સમાં નથી. તો આટલું આપણે રાખીશું. અહીંયા આપણું પ્રકરણ પૂરું કરીશું. હવે ફરીથી મળીશું ત્યારે આગળનું સ્વાધ્યાય આપણે શરૂ કરીશું.